ભણું છું. હું આજે જંક ફૂડ વિશે કહીશ. જંક ફૂડ તેલ મસાલેથી ભરેલો ભોજન છે. જંક ફૂડ ખાવાથી આપણને નુકસાન કરે છે. જંક ફૂડ શરીરને જંક ફૂડ શરીરને નુકસાન કરે છે. જંક ફૂડ ખાવાથી આપણને પેટમાં દુખે છે. જંક જંક ફૂડમાં જંક ફૂડમાં પીઝા, બર્ગર વગેરે વગેરે ચીજો આવે છે. જંક ફૂડ જંક ફૂડમાં બહુ જંક ફૂડ આપણને નુકસાન કરે છે. જંક ફૂડ નહીં ખાવા જોઈએ આપણને. જંક ફૂડ જંક ફૂડ ખાવાથી મારી મમ્મી પણ મને મના મના કરે છે કે જંક ફૂડ, બહારના તેલ મસાલા નહીં ખાવાનું. જંક ફૂડ જંક ફૂડ શરીરને બહુ નુકસાન કરવામાં આવે છે. જંક ફૂડ હૃદય રોગ વધુ વધી જાય છે. ખાવામાં લાગે ને તરત યાદ આવે, ભૂખ લાગે ને તરત યાદ આવે. ખાવામાં સ્વાદિષ્ટ ને સૌને લલચાવે, ખાવામાં સ્વાદિષ્ટ સૌને લલચાવે. પેટ ભરે પણ તબિયત બગડે, પેટ ભરે પણ તબિયત બગડે. જંક ફૂડ આ ધીમે ધીમે સૌને જકડે, જંક ફૂડ આ ધીમે ધીમે સૌને જકડે. ગુજરાત ગુજરાત મેદસ્વીત મુખ્ય ગુજરાત. ધન્યવાદ.